શહેરાના અણીયાદ ચોકડી વિસ્તારમાં હાઇવે માર્ગ પર કરાયેલા માટીના ઢગલાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આજે મોડી રાત્રે હાઇવે માર્ગ પરથી પસાર થતી એક કાર અચાનક હાઇવે પરના માટીના ઢગલા પર ચડી ગઈ હતી. આ બનાવમાં કારને નુકસાન થયું હતું, જ્યારે અન્ય કોઈ જાનહાનિ થઈ ન હતી. અણીયાદ ચોકડી વિસ્તારમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે ગુરુકૃપા મોટર્સની સામે છેલ્લા દોઢેક માસથી આ કામગીરી ચાલી રહી છે. રાજસ્થાનના ઉદયપુરથી વલસાડ પરત જઈ રહ્યો હતો કાર ચાલક, તે સમય દરમિયાન આ ઘટના બની. જોકે ક્યાં સુધી આવું ચાલશે અને ચોમાસાના સમયે ગટરની કામગીરી કરવી કેટલી હદે યોગ્ય કહેવાય તે એક પ્રશ્ન છે. આ મામલે પંચમહાલ જિલ્લા કલેક્ટર દ્વારા હાલોલ શામળાજી હાઈવે માર્ગની દેખરેખ રાખતી કંપની સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તે જરૂરી બન્યું.
ચોકડી વિસ્તાર વિસ્તારમાં મેં મારી લેફ્ટ સાઈડ પકડીને ચાલતો હતો અને તે અરસામાં સાઈડ પરથી કન્ટેનર આવી ગયું અને કન્ટેનર મને સામે ઢગ દેખાયું એટલે મેં લેફ્ટ ટર્ન મારવા ગયો, પણ કન્ટેનરમાં આવી જાવ આવી જાય, ગાડી ટચ થઈ જાય, એના કારણે મેં મારી ગાડી લેફ્ટ સાઈડ પર રાખી અને બ્રેક કંટ્રોલના ગાડી પર થયું એટલે સાઈડ પર જે ગટર કામમાં જે માટીનો ઢગ હતો એ ઢગ પર ગાડી ચડી ગઈ છે અને મારી ગાડીને થોડુંક નુકસાન થયું છે, પણ સદનસીબ કે બીજું જાનમાલનું નુકસાન નથી થયું. ને ત્યાંના આઠ થી દસ સેવાભાવી યુવકોએ મારી તાત્કાલિક હેલ્પ કરી, મારી ગાડી સાઈડ પર કાઢી આપી અને મને જુદી સહાય કરી છે. એ બદલ આ ગામના વ્યક્તિનો મારો ખૂબ ખૂબ આભાર.
ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા?
અમે ઉદયપુરથી વલસાડ તરફ જઈ રહ્યા હતા. નિલેશભાઈ.